દિત્યા માટે અમે એક surprise ગિફ્ટ લીધું છે. જો કે મેં નથી લીધું, મારા પપ્પાએ મોકલાવ્યું છે, દિત્યાના દાદાએ મોકલાવ્યું છે. અત્યારે દિત્યા સૂતી છે, થોડીક વાર પછી ઉઠે પછી આપણે એને જ દેખાડીએ અને એનું શું reaction હોય આપણે જોઈએ. શું કેવું યુગ તારું? આમાં શું હોય છે કહેવાનું નહીં કોઈને, હમણાં કહેતો નહીં, કહેતો નહીં. શું કે?
ગાડી છે ફોર વ્હીલ.
હાલો, અમે બધા ઉઠી ઉઠીને આવે છે. હું ભલે ને ઉઠી જાય, જલપાને પણ નથી ખબર હજુ.
ઉઠી જાય દિત્યા.
હા, પછી દેખાડું. એ અહીંથી તને ખબર નથી પડતી ને શું છે એ?
મને ખબર છે,
ના, તને નહીં ખબર પડે. અહીંથી જો કોઈને ખબર જ ન પડે તો આ વ્હીલ જોઈને પણ કોઈને ખબર જ નહીં પડે કે શું વસ્તુ છે આમાં. અમારી એવી ટેકનિક છે ભાઈ. એ હમણાં નહીં, દિત્યા આવે પછી જ ખોલવાનું છે.
મને તો જોઈ લેવા દે.
આ જો અહીંયા જોઈ લીધું લે.
તો દિત્યા ઉઠશે તો તેના એક્સપ્રેશન કેવાય છે.
તો નીચેનું બ્લુ બ્લેન્કેટ થોડુંક નાનું પડતું હતું એટલે આ મોટું ઢાંકી દીધું, એટલે દિત્યા ઉઠે એટલે એને થોડીક વાર ન ખબર પડે. બાકી ઉઠીને સીધી ગાડીમાં જ રમવા બેસી જાય ખાધા પીધા વગર.
એક વસ્તુ મોકલો.
એક વસ્તુ
હા
ગિફ્ટ લેવા જવાની છે કા?
તો કપડાં તો બદલાઈ લેજો, કપડાં બદલાઈ લે પછી આપણે.
હા, હેપી બર્થડે તો કરે કે
હા, તારે હેપી બર્થડે હતો?
આજે પણ છે કે
હા,
હા, મહિને મહિને તારો હેપી બર્થડે આવે, દર મહિને.
પછી આજે ક્યાં ક્યાં લેવાનું છે?
હા, કેક લેવાની છે. શું હોય છે હાલ કહી દે, કહી દે, કહી દે, કહી દે.
આ તો હું લીધું કઈ દે.
હાલ ખબર છે? એ હું પકડી રાખો, પકડી રાખો, પકડી રાખો, પકડી રાખો. એ
હા,
આ કોના માટે લીધી છે ગાડી?
દિત્યા માટે.
કોણે લઈ દીધી?
દિત્યા માટે નથી લીધી,
કોણે લઈ દીધી દિત્યા?
પપ્પા.
500 એવા પગલ બાપા લઈ આવ્યો. કોણ લઈ આવ્યો?
બાપા લઈ આવ્યા.
Thank you પપ્પા.
તો આપણે અહીંયા દિત્યાના મોટા મોટા રમકડાની લાઈન કરી છે. તો આપણે નવી ગાડીમાં અહીંયા દિત્યા ચાંદલા અને હાથીઓને એવું બધું કરી અને નવી ગાડીનું ઓપનિંગ કરશે આજે. વાહ દિત્યા, દિત્યા તારી નવી ગાડી છે ભાઈ. Bye bye. મજબૂત છે ગાડી, મજબૂત છે દિત્યા, ગાડી મજબૂત છે ને?
આ ઓના જેવું છે નરેશ, આપણે ઓલી નથી લીધી ગાડી, એના જેવી ગાડી છે.
હે
રેતીમાં ન હાલતી હોય એવી ગાડી. એ રીતના, હા, એ રીતના એનું શેપ છે પાછળ જો ને, એ રીતના લાગે છે.
મોન્સ્ટર કાર. દબાઈ દબાઈ દબાઈ, આવડી ગયો દિત્યા. જો રિમોટ મારા હાથમાં છે, હું નથી હાંકતો. હવે દિત્યા દબાઈ તો ખરી. આમ પગથી દબાવવાનું.
મને મારા પાસથી આ તમે નવે નવી સમય બાપા તમે ભટકાવી દે હતો કુત્તીમાં.
હું નહીં ભટકાવું, મને આવડે. માંડ માંડ સડી હગે દિત્યા, તારા જેવડી ગાડી છે. જો તું અહીંયા એવડી ઊભી છે અને તારા જેટલી ગાડી છે. અને આજે આ નવી ગાડી લીધી છે એ ખુશીમાં જલપાએ બનાવ્યું છે ખીચું, જો કે મન નથી ભાવતું ને કોઈ પણ નથી ખાતું, એક જ ખાય. એટલે હપ્તે જે અમે ગાડી લીધી છે એ ચેક કરવા માટે રાજકોટથી જે સાહેબ આવ્યા છે, ચેક કરીને કહેશે અમને.
મજબૂત છે.
મોટી તો આ તો હું પાસે લઈને જાઉં ને.
તમે ગામમાં આવીને ચા પીશો, કોફી પીશો, બોર્નવિટા પીશો કે સ્ટારબક્સમાંથી મગાવો? સ્ટારબક્સ?
સ્ટારબક્સ પેલા અહીંયા આવ્યું.
હા, સ્ટારબક્સ અમારે છે ને અહીંયા.
ક્યાં?
અહીંયા અહીંયા જો અહીંયા છે, અહીંયા સ્ટારબક્સ છે અમારે. જો અમારે સ્ટારબક્સ અહીંયા છે.
રમકડા એ એટલા તો છે, હજી કેટલા આંબા
કઈ નો લે એવું દિત્યા અતુલ તારા માટે લે. હવે
તે મેળા રમકડા બહુ લીધા હતા, એ વિડીયો જોઈ લીધા.
મેળામાં તમે રિક્ષા લીધી એક. ગઈ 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 ગઈ. લે લે, આ રાજકોટનો રિક્ષા વાળો બહુ ઓલો હો ભાઈ.
બીજે પડ્યું મારીમાં.
અત્યારે અમે ગાડીની રેન્જ ટેસ્ટ કરીએ. જો અત્યારે અહીંયા અમે ઊભા છે અને ગાડીને શેઠ દૂર સુધી મોકલી છે રિમોટથી. ક્યાં સુધી જાય જો, હજુ તો જાય છે. વાછરા બાપાના મંદિરે આટો મારીને આવતી રહે દર્શન કરીને.
અહીંથી દેખાય નહીં ને
એ જે દેખાય છે ને ત્યાં જવું પડે.
દેખાય જ નહીં, આગળ કેમેરો રાખવો પડે.
વિડીયો કોલ કરીને
આગળ વિડીયો કોલ કરીને બીજો મોબાઈલ આગળ મૂકી દેવાનો એટલે દેખાય આગળનું. તો દિત્યાના 3 વર્ષ થયા ત્યાં પાંચમી છઠ્ઠી આવી ગાડી છે, સાયકલ છે, ઘોડો છે, બીજી આવી ઘણી બધી નાની નાની ગાડી છે ને બીજી આ ગાડી પણ.
ઓલી ગાડી લઈ જાય લઈ જાય ન લઈ
મને કાં નથી લઈ દીધી?
હમ મારું ક્યાં હાલતું હતું?
મને કાં નથી લઈ દીધી? લે આ બધે બાના, નવા નવા બાના, મારું ચાલતું તું.
હાલતું નતું. હું એ કામ
તો બધા અત્યારે ગાડી હાંકતા શીખે છે. તો ગાડી લઈને બાજુમાંથી દૂધ લેતા હો. તો રાજકોટથી અતુલ આવ્યો એના માટે કપડાં લઈને આવ્યો, એ આપણે દેખાડશે. ચાલો હા દિત્યા, જોતો એને કપડાં કે હારા છે કે ખરાબ કેવાના?
એને વિડીયો હું કામ દેખાડો? એને નો દેખાડો હોય બધાને,
એને ભલે ન દેખાડવા પડે,
એલા ભાઈ મારે નથી બતાવવા યાર,
એને બધાને નો દેખાડવો હોય ને, એને લગ્નમાં જ દેખાડવા હોય.
એ લગન પછી દેખાડી હું.
તો અહીં બ્લર કરી દેજે વિડીયો.
હા બ્લર કરી દે હાલ હું આમાં.
તો એમ કે બ્લર કરી એવું કે
હા હું બ્લર પણ કરી દઈ. હા જાનમાં
હા, તો દાંડિયા રાસમાં
ચાલો દાંડિયા રાખો ને ગમે
બરોબર.
આ તો કોકનું માગેલ લાગે.
લીધો તો એકવાર પહેરો
અહીંથી તો કાટલા તો નીકળી ગયા.
અહીંથી ખબર પડી જાય છે.
એટલે એ કાટલા નીકળ્યા નથી એવું જોઈએ ને.
નીકળ્યા નથી પણ મેલો.
હા નવા નથી લાગતા, ભલે તું પહેરે પણ.
અલા પહેરી લીધા એકવાર.
આ વાત આપણે હીડો પર ઘણા પહેરીને જતા હોય, એને માગી લીધો હતો.
અહીં તમને લોકો અહીં આવી કંઈક નહીં કે હવે આમ કર્યું ના.
ફીટો કરવાળા થોડાક દે
એના ભેગા આ બૂટ પહેરવાના કે આ મેળામાં 150 150 ના મળતા હતા.
ગાડી આવે.
આવવા દો ગાડી, આવી આવી ગાડી હો ભાઈ. તો આ નવી ગાડી લીધા પછી આપણું જે ઘરનું પાર્કિંગ છે, ઘરની અંદર જે પાર્કિંગ કરી આખું ફૂલ થઈ ગયું. જો અહીંયા ગાડી પડી, અહીંયા ગાડી પડી, ત્યાં સ્કૂટી પડી ને અહીંયા કેટલું બધું અહીંયા ગાડીઓ પડ્યું. જો ચારે બાજુ ગાડીઓ જ ગાડીઓ. અને અહીંયા રિક્ષાને તો અમારે અહીંયા ઘરમાં રાખવી પડી. હવે આપણે અહીંયા આ વિડીયોને પણ કરી દઈએ એન્ડ. જો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી કરી દેજો વિડીયોને એક લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. કાલે મળશું નવા વિડીયોમાં. કાલે નહીં મળીએ, થોડાક દિવસ પછી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી
બાય બાય.
હમ.